ગુજરાતમાં હવે લાગુ થશે યુનિફોર્મ સિવિલ કોડ. ગુજરાતમાં UCC લાગુ કરવા કમિટીની રચના કરવામાં આવી છે. યુસીસીની સમાનતા ચકાસવા માટે પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં કમિટીની તૈયારીઓ કરવામાં આવી. તો સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં આ કમિટીની રચના કરાઈ છે. 5 સભ્યોની કમિટીની રચના કરવામાં આવી છે અને આ રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય બની શકે છે. 45 દિવસમાં UCC committee સરકારને રિપોર્ટ સોંપશે, એટલે કે રાજ્યમાં UCC, એક રાજ્ય સમાન કાયદો એવું કહી શકાય. તો આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે UCC માટે કમિટીની રચના કરવામાં આવી છે. એમાં કમિટીમાં કોણે કોણે સમાવેશ કરવામાં આવ્યો છે? તો સામાજિક કાર્યકર ગીતાબેન, રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ, નિવૃત્ત વરિષ્ઠ IAS અધિકારી CL Meena, advocate RC Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર, આ 5 લોકોની સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી બનાવી છે અને 45 દિવસમાં આ કમિટી રાજ્ય સરકારને રિપોર્ટ સોંપશે.